નમસ્કાર મિત્રો, મારું નામ છે અલ્પેશભાઈ કાછડિયા. ઘણા લોકો મને એવું કે અલ્પેશભાઈ, હમણાં હમણાં તમે બહુ વિડીયો બહુ બનાવો છો. અરે ભાઈ, વિડીયો બનાવવાનું એક જ કારણ છે, એમાં ડોલરમાં પૈસા આવે. તો કઈ રીતનું આવે છે તમે આખો વિડીયો જુઓ. તો તમે પણ બધા યુટ્યુબમાં વિડીયો જોતા હોય, ફેસબુક વાપરતા હોય, તો સાથે સાથે થોડા થોડા વિડીયો બનાવીને મૂકો, પૈસા આવવા મળશે. અને વધારે કાંઈ અટવાઓ તો મને ફોન કરો, મેં તમને સલાહ સૂચન કરીશ. આ મારું ફેસબુક છે, તમે જોઈ શકો છો. ફેસબુક છે અલ્પેશભાઈ કાછડિયા. મારે 1,07,000 ફોલોવર છે, 7,140. જો એટલે ટૂંક સમયમાં મેં વિડીયો બનાવતો બનાવતો ફોલોવર થઈ ગયા. હવે મારો અંદર તમે ડિટેલમાં જોવો છો તો જો અમે તમને રીલથી માંડી બધો બતાવું. જો આ બધામાં આટલા પેમેન્ટ આવેલું, જો $47, $65 વગેરે વગેરે દર મહિને ડોલર આવે. જો $141 આવી ગયા. જેટલી રીલ બનાવી બધામાં પૈસા બતાવું છું. જો તમે છે જેટલી રીલ મૂકો એટલે 3 રૂપિયા મળે, કોઈમાં $33 મળે, મતલબ ડોલરમાં જ હોય. 87 રૂપિયા એક ડોલરનો ભાવ છે. જો જેટલી મેં રીલ મૂકી, આ એક સોલર સર્વિસવાળો મેં વિડીયોમાં $45 આવ્યા, એક ડોલરના એક વિડીયોના $45. તો ટોટલ એક મહિને $141 થયા. હવે હું તમને મારું યુટ્યુબ બતાવું. જો યુટ્યુબમાં 22,944 સબસ્ક્રાઈબર છે. એમાં જો 3-4 દિવસમાં $15 થઈ ગયા. હવે ગયા મહિને મારે કેટલા આવ્યા હતા તમે જુઓ, $105 ને એકમાં એક મહિને $107. તો દર મહિને ઓછામાં ઓછું 20,000 રૂપિયા જેવી આવક થાય તો આ ધંધો કરાય.